સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી. આજે બે જણને માર્યા છે, કાલે તમે દસ જણને મારશો એટલે અમારે ઘરે બેસીને બંધ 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 થઈ જવાનું છે.
નહીં નહીં, આપણે ના, એવું નથી, બરોબર, પણ આ આજની તારીખની ખાલી વાત કરું.
ના ના, બિલકુલ બિલકુલ સાહેબ, અમને ન્યાય જોઈએ.
નહીં, નહીં, આ આ
અમે જ અમે અમે કેવડિયા જવાના સાહેબ. આમાં આમાં હા, અમારા જુવાન આ એકને એક દીકરાને તમે મારી નાખ્યા, જે લોકોએ બી માર્યા, અમને ન્યાય તો આપ- ના ના સાહેબ, ના ના, બિલકુલ નહીં ચાલે.
નહીં, એ તો બરોબર છે.
ના, અમારે
સાહેબ સાહેબ
હા,
છોડી દો, છોડી દો, અમારા સાહેબ છે, છોડીને વાત કરો, વાત કરવું હોય તો.
અમે ન્યાય માંગીએ છીએ. આજે આદિવાસી સમાજ આટલો બ- મોટો સમાજ છે. આજે અમે અ, પોલીસ પ્રશાસનને આઠ તારીખ પહેલા કીધું હતું કે અમે આ રીતના કાર્યક્રમ આપીએ છીએ. નવ તારીખે અમે કેવડિયા ગરુડેશ્વર બંધનું એલાન આપ્યું. અમે કોઈ કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરી. અમારો આદિવાસી સમાજના આટલા બધા આંદોલનો થયા છે, અમે કોઈ દિવસે સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન નથી કર્યું, તો કેમ અમને પ્રોગ્રામ નથી? શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે ત્યાં ધમાલ કરવાના હતા, તો અમને ઘરે ડિટેન કરવામાં આવે, અમને જવા દેવામાં નહીં આવે, અટકાવવામાં આવે.
એક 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 મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
આટલો મોટો સમાજ છે એટલે અમે ચલાવવાના નથી. અમે કેવડિયા જવાના, આમાં ચાલે નહીં ભાઈ. કેટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો? અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે?
એક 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 મિનિટ. તમે અમને સાથ સહકાર આપો, અમને સાથ
હા, અમને તમે એફઆઈ
પાછળથી ઉભા રહો.
સહકાર આપો.
તમે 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 એફઆઈઆર માં એસઓયુ સત્તા મંડળના જે સીઓ છે એમનું ના- એમનું નામ નાખો, જ્યાં બના બન્યા છે નોડલ અધિકારી અને જે એજન્સી સત્યમ કન્સ્ટ્રક્શનના માલિકનું નામ નાખો, અને પછી તો જ અમે શાંત બેસીશું.
તમે અમને સાથ સહકાર આપો. નહીં નહીં, અમારો સાથ સહકાર જ હોય ને, અમારો સાથ સહકાર હોય. થોડી આપો. હા હા, તમને આપીએ છીએ. તમે આપો.
અમારા કાર્યક્રમો ચાલુ રહેશે. અમારા આદિવાસી સમાજના આજે હજારો લોકો જવાના હતા અને બીજા લોકોના બાન- બીજા લોકોને બીજા લોકોના હોજે લાગીને અમારા બધા આગેવાનોને તમે નજરકેદ કરો, કઈ રીતનું ચાલશે? અમારો અધિકાર નથી? સંવિધાનિક અધિકાર છે અને આ તો અમારો સામાજિક પ્રસંગ છે શ્રદ્ધાંજલિનો, એમાં પણ તમે આવી રીતના તમારી તાનાશાહીનો ઉપયોગ કરો, કઈ રીતના ચાલશે? બિલકુલ ચલાવીએ નહીં અમે.
નહીં, તાનાશાહી નથી એમાં.
અમે અમે
અલગ પણ ડેડિયાપાડા પણ આવવા નથી દેતા.
ડેડિયાપાડા પણ અમારા લોકોને રોકવામાં આવે એટલે આ પોલીસની આપખુદશાહી અમે બિલકુલ ના ચલાવીએ.
અમારા ગામના લોકો નથી આવવા દેતા સાહેબ આ લોકો.
અમને ન્યાય જોઈએ ભાઈ. અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ?
હા હા, તમે સહકાર તમે આપો સર.
ના, અમે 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 પોલીસને સહકાર આપીએ છીએ, તમારે પણ અમને સહકાર આપ- આપવો જોઈએ ને. આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, ત્યાં કોઈ રાજકીય પ્રોગ્રામ થોડો છે, ત્યાં ભાષણબાજી થોડી થવાની છે. અને આદિવાસી સમાજ શિસ્તબદ્ધ સમાજ છે, અમને સંવિધાનમાં અધિકારો મળ્યા છે. અમે અત્યાર સુધીના આંદોલનોમાં ક્યારે સરકારી પ્રોપર્ટીને, ખાનગી મિલકતને અમે જાનહાનિ નથી કરી, કોઈ વ્યક્તિને અમે ટોર્ચર નથી કરતા, અમે કોઈની જમીનો નથી છીનવી, કોઈનું શિક્ષણ નથી છીનવ્યું કે કોઈનું કોઈની નોકરી નથી છીનવી, તો અમારી સાથે કેમ આટલો બધો અન્યાય થાય છે? આજે અમારો શાંતિપૂર્ણ કાર્યક્રમ છે, તેમાં પણ તમે અમને અટકાવો છો, નજરકેદ કરો છો, નહીં ચાલે. અમે જવાના, ગાડીઓ કાઢો બધા, આવું થોડું ચાલે યાર. હા, બિલકુલ નહીં ચાલશે આવું. ના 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 સર, અમને સંવિધાનિક અધિકાર છે. હા.
હાથ ના લગાવશો.
હા, અમારો સંવિધાનિક અધિકાર છે. આટલો મોટો અમારો સમાજ છે,
જગદીશભાઈ, એ બાજુ આવી જજો આગળ.
આટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મરી જાય ત્યાં સુધી મારે ત્યાં સુધી કઈ રીતનું ચાલશે?
ગાળ નહીં હો, ગાળ નહીં.
ત્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર દેશે ત્યારે અમે અમારે વેઠવાનું છે, ત્યાં સુધી અમારે વેઠવાનું છે.
પ્રીતમભાઈ,
અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિમાં જઈએ છીએ, એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ? અમને દુઃખ થાય છે, અમારા આદિવાસી સમાજના કેટલાક નેતાઓ આમાં રાજનીતિ કરે છે.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
આટલો મોટો સમાજ છે.
કોઈ ઝઘડા નથી કરતું, શાંતિ રાખો.
હા, અમે શાંતિથી વાત કરીએ છીએ, અમે સંવિધાનિક હક અધિકાર માંગીએ છીએ ભાઈ, અમારો અધિકાર છે ને.
સાહેબ, શાંતિથી વાત પણ નહીં કરવા દેતા આ લોકો આપણને.
અમને તમે નજરકેદ કરી દો, આ કઈ રીતના ચાલશે? ક્યારે પછી અમને ન્યાય મળશે? અમારા જેવા ધારાસભ્યનું તમે નહીં માનો? આટલા મોટા સમાજ આજે અમારી પ્રજાના, હા,
અમારા પ્રજાના નેતા છે એનું તો સાંભળો, અમારું ના સાંભળે તો કઈ નહીં.
અમે કાયદો વ્યવસ્થા જળવાય એ એમાં માનીએ છીએ. અમે તો હજુ કોઈ અત્યાર સુધી પણ આજે પણ અમે સંવાદમાં માનીએ છીએ, આજે પણ સંવાદ કરીને અમને ન્યાય માગીએ છીએ.
પેલા ફુલહાર કરી લેવા દો અમારા સાહેબને.
જે દિવસે અમે કાયદો વ્યવસ્થા સાઈડ પર મૂકીશું, સંવિધાન સાઈડ પર મૂકીશું, એ દિવસે અમારો સમાજ અમારા ઓજારો સાથે રસ્તા પર હશે. અમે એલાન એ પણ કરીશું. અમને તમે ન્યાય આપો સાહેબ. અમે
તમે હાથ ટચ કર્યા વગર વાત કરો બધા. હા.
અમારા સમાજની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કેમ અમને ડિટેન કરવામાં આવે છે?
બરાબર. તમે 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 અહીંયા ફોટો રાખીને શ્રદ્ધાંજલિ અર્પિત કરી શકો છો. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
અમારે કેવડિયા જવાનું છે, અમારો કેવડિયા બધા લોકો પહોંચી ગયા છે, અમને તમે કેમ જવા નથી દેતા? આ બિલકુલ ના ચાલે ભાઈ. અમે તો કીધું છે કેવડિયા અમે જવાના અને આ અમારો અધિકાર છે યાર.
ચૈતરભાઈ,
અમારા અમારા લોકોને ન્યાય અપાવવાનો અધિકાર તમે અમારી પાસે છીનવી લો તો કઈ રીતના ચાલશે?
ચૈતરભાઈ, કાયદો અને વ્યવસ્થાને લઈને
કાયદો ને વ્યવસ્થા એ તમારો વિષય છે, અમારે સામાજિક રીતે અમને ન્યાય જોઈએ.
તમે તમે
અત્યાર સુધી તમે ત્યાંના સત્યમ કન્સ્ટ્રક્શનનું નામ નથી નાખ્યું, ત્યાં તમે અત્યાર સુધી એસઓયુના કોઈનું નામ નથી નાખ્યું, એટલે અમારા લોકોને આવી રીતના જ મારી નાખવાના છે.
તમે બધી જ બધી જ તપાસ થશે.
એકસો આઠ હોય તો રજા આપી દેજો ભાઈ, પણ અમે કેવડિયા જવાના છે
ના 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 નથી નથી સાહેબ. ચૈતરભાઈ, આ જે ફોટો છે એને અહીંયા રાખીને શ્રદ્ધાંજલિ આપી દો, કારણ કે કેવડિયા માટે કરીને કેવડિયા માટે કેવડિયા, મારી વાત સાંભળો, એકનો એક દીકરો, તમને જેટલી તમને જેટલી વ્યથા છે એટલી ને એટલી અમને પણ વ્યથા છે.
સાહેબ. અમે અમે એટલા બધા દુખી છે, એકને એક દીકરો જેને આટલો બધો મારી મારીને ઢોર માર મારીને એમને મારી નાખ્યો, તો અમને શ્રદ્ધાંજલિ કેમ આપવા જવામાં?
એનો પ્રોપર ન્યાય થશે. વ્યવસ્થા.
બીજા જગ્યા અહીંયા ખુલ્લી કરો, થોડી થોડી ઘણી જગ્યા ખુલ્લી કરી દો એટલે વારાફરતી બધા દર્શન કરવા.
જમીરભાઈ, મનીષભાઈ,
એક માચીસ દો
લો.
પર નીચે જ મૂકી દઈએ ને પેન. બીજા પોતપોતાની રીતે અગરબત્તી આ લીમડે મૂકી દેજો. ચલો, વન બાય વન કરી દે. હા, જગ્યા આવતા રહેજો. બીજા એક આખો જેવો ખુલ્લો કરી નાખો એટલે જેથી ઓનલી આવી જાય.
ફેસબુક લાઈવ કરી આપો. બરોબર લાઈવ જ રાખ. ઇન્સ્ટા ઇન્સ્ટા કરીએ, ઇન્સ્ટા પર બહુ ફોલોવર વધારે છે.
યોગદાન આપી
મને જગ્યા જગ્યા
જગ્યા રાખો હવે.
પહોંચાડ્યું અને અમારો અધિકાર છે, સંવિધાનમાં અમને અધિકાર મળેલો છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
અમારો વિસ્તાર શેડ્યુલ વિસ્તાર છે, છતાં તમે અમારી સાથે આટલી બધી તાનાશાહી કરો, અમે કઈ રીતના સાકી લઈએ?
અહીંયા આવી ચલો આવી જાઓ અહીંયા આવે.
ના ના ના, બિલકુલ નહીં. આવું ચાલતું હશે? અમને ન્યાય જોઈએ ભાઈ, અમને કેવડિયા જવા દો. આવી રીતના તમે કઈ રીતના અટકાવી શકો છો અમને? અમારા લોકોની ગાડીઓ ડિટેન.
આપણે તો સાહેબ શ્રદ્ધાંજલિ આપવાની છે ને સાહેબ, કઈ આપણે હોબાળો કરવાનો છે તો નહીં
તમને તમને
હા, અમે અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, અમારે કઈ ત્યાં જઈને ધમાલ
જવા દેતા.
ચૈતરભાઈ,
થોડી.
ચૈતરભાઈ, ચૈતરભાઈ, ચૈતરભાઈ,
કાયદોની વ્યવસ્થા, તમે એક જવાબદાર ધારાસભ્ય છો, તમે તમે એમાં તમે
કાયદો ને વ્યવસ્થા જો આ થયું છે ત્યારે બધું આ ઊભું થયું છે ને, અમે થોડા કઈ હોદીને ત્યાં ગયા છે.
બિલકુલ સાચી વાત છે. એના માટે પોલીસે પ્રોપર ફરિયાદ લીધી છે, કાયદેસરની તપાસ થઈ રહી છે, આરોપી અટક થયા છે, બરાબર.
ફરિયાદ લીધી છે, પણ ફરિયાદમાં તમે એજન્સીનું નામ કેમ નથી નાખ્યું?
અને આવનારા સમયની અંદર તમારી જે માગણી છે એસઓઈના એસઓઈના અંડરમાં આવતું હશે તો જે પણ કંઈ છે તમારા મુદ્દા છે એની વિગતવાર તપાસ થશે.
એસઓયુ ના એસઓયુ ના અંડરમાં આવે છે, એસઓયુ નું નામ કેમ નથી નાખ્યું? તો અમને કેવડિયા, અમે સામાજિક રીતે ફૂલ અર્પણ કરવા જઈએ છીએ, અમારો વ્યવહાર આપવા જઈએ છીએ, અમને જવા દો તમે.
તમે ચૈતરભાઈ ચૈતરભાઈ ફરીથી હું આપને કહું છું, કાયદોની વ્યવસ્થા પરિસ્થિતિ જોખમાય તેમ છે. આપને અમે પોલીસ તરફથી અમે
કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવા નથી માંગતા,
ચૈતરભાઈ,
અમે આપને અમે પોલીસ તરીકે
અમને ન્યાય જોઈએ.
ચૈતરભાઈ, इस
આપને અમે રિક્વેસ્ટ
ના ના સાહેબ,
फंक्शन की आपको
કરી રહ્યા છીએ,
અમને ન્યાય જોઈએ.
परमिशन नहीं मिली है।
બરાબર.
आप हमारी बात भी मानिए,
તમને પ્રોપર ન્યાય
आपकी बात हम
आपको इस फंक्शन की
મળી જશે.
सुन रहे हैं सर. हमारा एरिया है, शेड्यूल फाइव एरिया है, कोई भी लोग इसी तरह से बांध बांध के मार के चले जाएंगे।
इस फंक्शन की आपको परमिशन नहीं मिली है। आप हमारे साथ सहकार आती है, आपको श्रद्धांजलि देनी है, आप यहीं पे दीजिए, आप यहाँ पे दीजिए श्रद्धांजलि, हम आपको सपोर्ट कर रहे हैं।
आप हम
बट
ज्यादा लोगों को
हम हम तैयार हैं।
आप इतना समझिए,
तो आपने डिटेन कर लिया, अभी थोड़े कम लोग
हम
हम हम
हैं तो इतने को तो जाने दो अभी।
अभी अभी
ये नहीं चाह रहे कि कोई ना कोई वहां पे कानून व्यवस्था का कोई इशू बने।
सर सर
कोई कोई
इसी वजह से हम आपका हम पूरा सहकार आपने के लिए तैयार हैं। हमने आपको पहले भी आश्वासन दिया है कि इन्वेस्टिगेशन में जो भी अगर मुद्दा सामने आएगा, हम जिसका भी नाम आएगा, हम उसका उसमें इन्वेस्टिगेशन में नाम डालने के लिए
एक को भी नहीं छोड़ेंगे।
सर
तैयार हैं, बट वो
अगर हमारा तपास
आठ
विदाउट तपास के नहीं डाला जा सकता है।
खत्म हो जाता है बाद में।
आठ तारीख को जैसे हमने वहां के एमएलए दर्शनाबेन थी, घनश्याम भाई पटेल थे, मैं खुद था, रणजीत भाई तड़वी थे, निरंजन भाई वसावा थे, प्रफुल्ल भाई पटेल थे, हमने सब डिसाइड किया और एसपी साहब को मिलके हमने परवा उन्होंने सहमति दी, फिर हमारा कार्यक्रम रखा। फिर आप बोल रहे हो कि लॉ एंड ऑर्डर मुश्किल में है, तो ऐसा कैसे चलेगा सर? हमारा संवैधानिक अधिकार अभी छीना जा रहा है। जमीनें हमारी गई, हमारे लोगों को वहां से दौड़ा दौड़ा के मार रहे हैं, ये दो युवा को, एक एक युवा को मार दिए, तो फिर हमको बैठ बैठ के सिर्फ तमाशा देखना है क्या?
आपकी बिल्कुल बात हमने मान ली, बट आप ये भी समझिए सब लोगों की सब लोगों की सुरक्षा भी एक कानूनी अधिकार है सबका। वहां पे अगर कोई भी अगर लॉ एंड ऑर्डर का सिचुएशन बनता है तो उस सोशल कार्यक्रम है, बट उसके अंदर लॉ एंड ऑर्डर मेंटेन करना भी हमारा काम है।
कानूनी अधिकार है तो हम तो जाने तो ये तो हमारा सोशल सोशल कार्यक्रम है, सामाजिक प्रोग्राम है, उसमें भी आप नहीं जा रहे थे।
आप हमारी बात मानिए, यहाँ पे आपको श्रद्धांजलि देनी है, आप प्लीज कर लीजिए।
પણ તમારે મંજૂરી મંજૂરી આ સામાજિક પ્રસંગમાં મંજૂરીનું શું લેવા દેવા છે?
લેવા દેવા છે.
અમારે તો બારમાં શ્રદ્ધાંજલિ અમે કરીએ જ છે ને, અમારે અમારે
રેલી
આ તો અમારા પરંપરાની વસ્તુ છે સાહેબ.
એરિયામાં યાર મંજૂરી લેવાની
તમે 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 ચૈતરભાઈ બધું સમજો છો, પ્લીઝ અમારી વિનંતી છે અમારી.
હા, અમે બધું સમજીએ છીએ. અમારે ત્યાં જઈને ઝઘડા કે લડાઈ થોડી કરવાની છે,
हर हर सभा के लिए परवानगी
ચલો
અમારે ભાષણો બી નથી
चाहिए होती है, चाहे वो
તમે આવી જાઓ ચૈતરભાઈ,
કરવાના.
सोशल हो चाहे वो कैसी भी हो।
અહીંયા આવીને તમારા હાથે તમે અહીંયા શ્રદ્ધાંજલિ અર્પિત કરો.
ના ના ના, બિલકુલ આવું થોડું ચાલતું. પણ આમાં તમે અમને જાણ કરો કે એસઓયુ નું કયા અધિકારીનું તમે નામ નાખ્યું છે, શું તપાસ કરી છે, કયા એજન્સીના એજન્સીના માલિકનું નામ નથી કેમ નાખ્યું તમે?
અમે બધું જ જુઓ ચૈતરભાઈ, ચૈતરભાઈ ગુનો દાખલ થયા પછી સાંભળો ચૈતરભાઈ, ચૈતરભાઈ હું એક પોલીસ ઓફિસર તરીકે આપને વાત કરું છું. ગુનો દાખલ થયા પછી જો તપાસ પૂરી થઈ ગઈ હોય, તમારા તપાસના મુદ્દા કંઈ બાકી રહી ગયા હોય તો તમે રજૂઆત કરી શકો છો, પરંતુ હજુ તો તપાસને હજુ ચારથી પાંચ દિવસ દિવસ જ થયા છે, તેમ છતાં છ જેટલા આરોપી અટક થઈ ગયા છે. આગળની તપાસ ચાલુ છે અને એક પણ કસૂરવારને છોડવામાં નહીં આવે, બરાબર?
જે
તપાસ પૂરી થયા પછી તમારો કોઈ મુદ્દો બાકી રહેતો હોય તો તમે રજૂઆત કરી શકો છો. હજુ તો ચાર થી પાંચ જ દિવસ થયા છે, પોલીસને સહકાર આપો.
જયેશ તડવી જયેશ તડવીના પિતાજી સના તડવી, સંજયભાઈના પિતાજી ગજેન્દ્ર તડવી, બે દિવસ અમે ખાધા પીધા વગર અમે બધા સાથે જ હતા અને એમને ન્યાય આપવાનું કામ અમે ત્યાં કોઈ દિવસે કેવડિયામાં ચૂંટણી લડવા નથી જતા, છતાં અમે ન્યાય આપવાનું કામ કર્યું. પોલીસના અધિકારીઓ ત્યાં જાય છે, કેટલાક ત્યાંના હાથાઓ બને છે અમારા સમાજના, એમનું સ્ટેટમેન્ટ લઈને આખા સમાજને ગેરમાર્ગે દોરે છે.
એ એ ચૈતરભાઈ બધી વાત,
એટલા માટે અમને શંકા ઉપજાવે છે કે આ આ આ આમાં આ યુવાનોને ન્યાય અપાવવામાં અમને ક્યાંક અમને એ નથી, કેમ કે આટલા દિવસથી અમે કહીએ છીએ.
કોઈ શંકા તમે નહીં રાખો, એમને સો ટકા ન્યાય મળશે. પ્લીઝ અમારી વિનંતી છે કે તમે આવીને અહીંયા શ્રદ્ધાંજલિ અર્પિત કરી દો.
ના ના, બિલકુલ હમ શાંતિથી ભાઈ, શાંતિથી.
ચલો ચૈતરભાઈ આવી જાઓ, ચૈતરભાઈ,
ના ના ના, અમને તમે કેવડિયા જવા દો, અમે ત્યાં જઈને શ્રદ્ધાંજલિ આપીને અમે જે કંઈ અર્પણ કરવાનું છે, અમારે ભેટ આપવાની છે, આપીને અમે રિટર્ન થઈ જવાનું.
ચૈતરભાઈ આવી જાઓ. ચલો ચાલો ચલો.
ના ના ના
રાખજો રાખજો સાહેબ, હાથ
નહીં, તમે ફર
નહીં
નહીં,
નહીં નહીં સાહેબ, હાથ ના લગાવતા.
સાહેબ, હા, અમારો આ સામાજિક પ્રસંગ કરવામાં બી અમને તમે નથી, અમારે
અમારો આ સામાજિક પ્રસંગ છે, તેમાં બી અમને રોકટોક કરો એ થોડું ચાલે?
ચાલો બધા આગળ આવી જજો. હાથ
આમાં અમારે શું પરવાનગીની જરૂર છે? અમે તો જાણ કરી જ છે ને.
અમારે કોઈ પરવાનગી જરૂર લેવું પડે?
એ અવાજ નહીં.
હાથ નહીં, હાથ.
હા,
અમારા સમાજના માટે બી અમારે લડવું પડે, શ્રદ્ધાંજલિ માટે બી.
આ બાજુ તમે પાછળ આવતા રહો મહેન્દ્રભાઈ, આમ આવતા રહો, તમે આમ આવતા રહો, આ બાજુ આવતા રહો વિક્રમભાઈ, આમ આવો. કઈ નહીં, ધક્કા મૂકી નહીં કરો, શાંતિ રાખો ભાઈ. આ અમે અમારે આ શોક શોક સભા છે, અમે કઈ તમારી હાથે મગજમારી કરવા નથી આવ્યા. અમારી આ શોક મોતનું મલાજો જાળવો,
એ લોકો એ લોકો જ સામેથી આવે છે.
ચૈતરભાઈ, ચૈતરભાઈ આવી જાઓ.
મોતનો મલાજો જાળવો ભાઈ. પોલીસ મિત્રો, તમે બધા આપણા બધા અહીંના જ છો. મોતનો મલાજો જાળવો ભાઈ, આવી રીતના તમે ના કરો. હા, તમે જાણી જોઈને અમારી સાથે ઘર્ષણ ઊભું કરવા માંગો છો.
અમે તો આવું કઈ કર્યું જ નથી ને સાહેબ.
હા, કોઈ ઘર્ષણ ઊભું કરવા માંગો છો તમે અમારી સાથે લડાઈ.
શ્રદ્ધાંજલિની વાત,
પોલીસ ઘર્ષણ કરવા માંગે છે અમારી સાથે, અમે શાંતિથી વાત કરીએ છીએ એટલે.
તમે દૂરથી ઉભા રહીને બી વાત કરી શકો છો, નજીક આવવાની શું જરૂર છે?
દૂરથી ઉભા રહીને વાત કરો ને, તમારો જે કઈ પ્રશ્ન
નજીક આવવાની કોઈ
તમે
હોય તે.
જરૂર નહીં.
તમે જાણી જોઈને અહીંયા ઘર્ષણ ઊભું કરવા માંગો છો. અમે શાંતિપ્રિય આદિવાસી સમાજ છે. અત્યાર સુધી અમે કોઈ સરકારી પ્રોપર્ટીને કે કોઈને અમે નુકસાન નથી કર્યું, બરાબર છે. આજે અમારો શાંતિ પ્રમાણેનો કાર્યક્રમ હતો, અમારા લોકોને શ્રદ્ધાંજલિ ફૂલો અર્પણ કરવાના હતા, તે પણ તમે નથી કરવા દેતા.
આ તો અમારા સમાજનો રિવાજ છે, તે બી નહીં કરવા દેવાનો સાહેબ આ લોકોએ.
હા, એટલે આટલી બધી તાનાશાહી તો થોડી ચાલે.
આટલી પબ્લિક કેવડિયા જવું જોઈએ ને.
તમે ના ના બિલકુલ નહીં. અરે સાહેબ, પણ આટલી બધી તમે અમને અમને કમિટમેન્ટ આપો, કાર્યવાહી કરવાની કમિટમેન્ટ આપો બિલકુલ. હા, આવી રીતના થોડું ચાલે. અમારો આટલો મોટો સમાજ, અમારા લોકોને મારી મારીને મારી નાખો અને પોલીસ સાથે અમારે લડવાનું, જ્યારે ને ત્યારે પોલીસને આગળ કરી દેવાના. આપણા નેતાઓ, આપણા આદિવાસી, દુઃખ સાથે કેવું પડે છે, આદિવાસી નેતાઓને પણ આમાં રાજનીતિ દેખાય છે. એક દિવસ માટે ઘરેથી પાર્ટી મૂકી નથી અવાતું. એટલે અમને ન્યાય આપો. ફોટા ત્યાં મૂકો, અહીંયા શ્રદ્ધાંજલિ કરીશું આપણે. મૂકો ત્યાં. ના ના, અમે અહીંયા શ્રદ્ધાંજલિ કરીશું ભાઈ. મૂકો ફોટા, ફૂલહાર લાવો. બધા પોતપોતાની રીતે દાન આપો ભાઈ. બે ખુરશી લાવો, બે ખુરશી લાવો. પોલીસ જગ્યા આપી દો અમને, અમે શાંતિથી, અમને જગ્યા આપી દો. હવે તમે લાવો, અહીંયા શ્રદ્ધાંજલિ આપો.
હાથ નહીં લગાડતા,
પોલીસ એક બાજુ આવી જા ભાઈ, પોલીસ આ બાજુ.
હાથ નહીં લગાડતા.
પોલીસ ઓળખાતા નથી ભાઈ, ઘર્ષણ નહીં પેદા કરતા. પોલીસને નમ્ર વિનંતી કરું છું, પોલીસ એક સાઈડે નીકળી જાઓ.
સાઈડમાં આવી જાઓ, પોલીસ એક સાઈડ નીકળી જાઓ.
અમારે પોલીસ સાથે લડાઈ જ નથી, અમારે સામાજિક વિચારધારાની લડાઈ છે, અમારે કોઈ અધિકારી સાથે લડાઈ નથી. અમને ન્યાય જોઈએ ભાઈ. આટલો મોટો સમાજ છે, અમારા લોકોને મારી મારીને મારી નાખે.
જગ્યા આપજો સાહેબ.
અમારે એક મેસેજ આપવાનો હતો કે જ્યારે પણ આદિવાસી સાથે અન્યાય થશે ત્યારે અમારો સમાજ એક છે, ત્યારે પણ તમે અમને નથી જવા દેતા.
બધું આયોજન કરીએ, થોડી જગ્યા આપી દેજો.
ખુરશી લે આવો, ખુરશી.
અમારા લોકોમાં એકતા તો બતાવવી પડશે ને, ક્યાં સુધી અમે વેઠીશું? એમાં એક થવા માટે પણ તમને તકલીફ છે. લાવો ખુરશી લાવો, અહીંયા શ્રદ્ધાંજલિ કરીશું. લાવો, આપણી જગ્યા છે ને,
બરાબર, ખુરશી લાવે છે.
બે ખુરશી મૂકો.
બીજી એક હજુ એક લઈ આવો.
બધા આગેવાનોને નમ્ર વિનંતી છે, આપણે બધા જ પોલીસ અધિકારીઓ આપણા જ છે. આપણે કોઈ પોલીસ અધિકારી સાથે વ્યક્તિગત દુશ્મની નથી, એટલે કોઈએ કોઈ પોલીસ અધિકારી સાથે ધક્કા મૂકી કે ઘર્ષણમાં ઉતરવાનું નથી. કાલે ઉઠીને અહીંયા કાયદો વ્યવસ્થા બગડે એવા પ્રયાસો બી કોઈ કરશે. અહીંયા બે ચાર જણ એવા બી મોકલી આપશે કે ભાઈ પોલીસ સાથે મગજમારી કરો.
Paper paper paper
આપણે એવા લોકો નથી. આદિવાસી સમાજ એ આદિ અનાદિકાળથી વસનારો સમાજ છે, સંસ્કારી સમાજ છે, શિસ્ત સમાજ છે.
paper. આપણે મહેશભાઈ,
આટલા બધા આંદોલનો કર્યા છે, ક્યારે અમે સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કર્યું. આટલું મોટું નવ ઓગસ્ટનો કાર્યક્રમ કર્યો, કોઈ ચણા દાણા વાળો કહેવા નથી આવ્યો કે મારે ત્યાં બાચકુ મારીને લઈ ગયા, કોઈ કેળા વાળો કહેવા નથી આવ્યો કે અમારે ત્યાંથી કેળા ચોરી ગયા.
આપણે પેપરો બી જોઈએ થોડા લેતા આવો જલ્દી.
એવો અમારો સમાજ છે. એટલે અમે કોઈ સાથે ઘર્ષણમાં ઉતરવા માંગતા નથી, પણ અમને ન્યાય જોઈએ. અમને સંવિધાનિક અધિકાર મળ્યા છે ને એમાં તમે અમને ભેગા નથી થવા દેતા. ઘરે પોલીસ આવીને ડિટેન કરી જાય. પાછળથી લઈ લો.
લાવે છે,
આ સાફ કરો ભાઈ, અહીંયા પેલા બગલા છે પેલી બાજુથી લઈ લો, પેપર મૂકો.
લાવે છે, જલ્દી લાવો. પેલું સાફ કરી દીધું. હા, દીને
આપણે એક ભાઈ ત્યાં પેલું પેટી ટાઈપનું ડબ્બુ લઈ આવવા વાસણ વાળાને ત્યાંથી બસો ત્રણસો રૂપિયાનું લઈ આવો.
છે.
ડબ્બા છે અંદર મૂકેલા, એક ડબ્બુ લઈ આવો.
પ્રીતમભાઈ મંગાવી લો. ગણેશ, ડબ્બુ ડબ્બુ ડબ્બો છે અંદર, લેતા આવો.
પ્રીતમભાઈ એક ડબ્બુ લઈ આવો.
હજાર હજાર હા છે ને.
કોઈ ધક્કા મુક્કી નહીં કરતા, વારા પરથી બધા આવજો.
ડબ્બો અંદર છે.
બંને જરાક ભેગી કરી ફૂલહાર લઈ લેજો જમીલભાઈ.
દીને મને જગ્યા આપજો. હો કે
લો બેન, પેલા એક ફોટો લઈ આવો. ડબ્બો એકવાર આવી જવા દો. ડબ્બો અહીંયા વચ્ચે મૂકો.
લાવે લાવે.
અગરબત્તી નું સ્ટેન્ડ બી લઈ આવો. અગરબત્તી
મનીષભાઈ ઝડપથી જા.
બીજે એક લઈ આવો. બીજા ફૂલો મંગાવી લો છૂટા. વિક્રમભાઈ અગરબત્તી મંગાવી લો.
લાવે છે અગરબત્તી બધું જરાક જોઈ લો.
અહીંયા સામેથી એક ટ્રક મંગાવી લે. કોઈ કા વિજય કોઈ હવે.
બધા વારા પરથી શ્રદ્ધાંજલિ આપવા આવજો ભાઈ.
જગદીશભાઈ, સાંજે પછી આ બધું વગે કરજો, બધું ડબ્બો ને બબ્બો. બીજા જગ્યા અહીંયા ખુલ્લી કરો થોડી.
થોડી થોડી જગ્યા ખુલ્લી કરી દો એટલે વારા પરથી બધા.
બધા વારા પરથી શ્રદ્ધાંજલિ આપવા આવજો ભાઈ. ફેસબુક લાઈવ કરું છું. જગદીશભાઈ, સાંજે પછી આ બધું વગે કરજો, બધું ડબ્બો ને બબ્બો. અગરબત્તી નું સ્ટેન્ડ બી લઈ આવો, અગરબત્તી.
મનીષભાઈ, ઝડપથી લે.
બીજા એક લઈ આવો, બીજા ફૂલો મંગાવી લો છૂટા ફૂલ. વિક્રમભાઈ, અગરબત્તી મંગાવી લો.
લાવે છે અગરબત્તી ને બધું, જરાક જોઈ લે. અહીંયા સામેથી એક ટ્રક.